રવાને પહેલાં આપણે સાળી લઈશું, એક તપેલીમાં કાઢી લઈશું રવાને. હવે થોડુંક આપણે દહીં નાખશું અંદર,
ધોતરા મારું ધોતરા.
શું છે? શું થયું?
પછી થોડીક છાશ નાખશું.
ક્યાં વાગ્યું?
આ છાશ નાખી દીધી છે આપણે અને બરોબર આપણે મિક્સ કરી નાખશું એને.
ધોતરું કાલે આવ્યું હતું ધોતરું માવડી.
આ રીતે આપણે એકદમ બંને મિક્સ કરી નાખશું
છાશ લઈ લો.
પકડાય, મારે પકડાય ને મૂકી દો તમે.
એમાં થોડોક ચણાનો લોટ, થોડોક ઘઉંનો લોટ.
અને થોડોક ચણાનો લોટ નાખી દઈશું આપણે. આ ચણાનો લોટ છે.
મમ્મા.
આ થોડોક આપણે ઘઉંનો લોટ નાખી દઈશું. આ રીતે નાખી દીધો છે અમે. અને થોડીક છાશ નાખીને બરોબર બંને બધું મિક્સ કરી નાખશું આપણે. અને આપણે એક ચમચી જેટલી હળદર નાખશું અને આપણે થોડુંક મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આપણે થોડુંક પાણી નાખશું અંદર અને પાછું બંને બધું મિક્સ કરી નાખશું. આ રીતે આપણે કોબી અને ગાજરને બંને મિક્સ કરી નાખશું આપણે. આ રીતે મિક્સ કરી દેવું.
કહેવાય હોય.
અને આમાં આપણે એક બટેટું નાખી દઈશું, એ તે કાચું નાખવાનું છે.
બટેકું નાખીશું આપણે. આપણે એક બટુકું નાખી દઈશું. આપણે ચૂકીશું.
આપણે હવે પ્યાજ નાખી દઈશું અંદર, કાંદો એને પણ ખમણી નાખશું આપણે આ રીતે. ગાજર, બટેટું, કાંદો અને કોબી આપણે ચારેયને ખમણીને મિક્સ કરી નાખશું આપણે. આ રીતે આપણે હવે મિક્સ કરી નાખશું, બધું અંદર નાખી દઈશું જે આપણે લોટ બનાવ્યો છે તેની અંદર. હવે થોડાક આપણે ધાણા નાખી દઈશું અંદર. હવે આને આપણે મિક્સ કરી નાખશું બધું. હવે
મિક્સરમાં. હમ.
સ્વાદ પ્રમાણે આપણે મરચી નાખી દઈશું ખાંડીને. આ રીતે મરચી છે આ, અને મિક્સ કરી નાખશું. અને થોડોક આપણે સોડાખાર નાખી દઈશું અંદર, એક ચમચી જેટલું આપણે નાખી દઈશું, અડધી ચમચી જેટલું તમારા હિસાબથી નાખી દેવાનું અને મિક્સ કરી નાખશું. અને આ આપણું આ તૈયાર થઈ ગયું છે હાંડવો બનાવવા માટે.
ચાલો, હવે આ આપણે બાઉલ લઈ લીધું છે. હવે આપણે તેલ નાખી દઈશું અંદર. તેલ આવે ત્યાં સુધી આપણે વાટ જોવી. આપણે હવે રાઈ નાખી દઈશું અંદર. મસ્ત તેલ આવી ગયું છે. હવે
જીરું,
એમાં જીરું નાખી દઈશું હવે, અને તલ, અને આપણે તલ નાખી દઈશું ને લીમડો નાખી દઈશું આ રીતે.
લીમડાના તલ.
અને આપણે હવે બનાવ્યું છે એ બધું મિક્સ કરેલું હવે આપણે નાખશું, એડ કરશું અંદર. આ રીતે આપણે એડ કરી દઈશું અંદર.
હું છે પણ
હવે એને ઉપર ઢાંકી દઈશું આ રીતે અને 5 મિનિટ સુધી સડવા દઈશું આપણે એને. હવે આને આપણે પલટી મરાઈ દઈશું અને બંને સાઈડ સડી જાય એટલે પાછું આપણે 5 મિનિટ સુધી ઢાંકી દઈશું આપણે એને. હવે આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
ચડી ગયો પેલા જોવાનું.
આ આપણો હાંડવો બની ગયો છે. આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને આ હાંડવો, અમારો હાંડવો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.